વિદ્યાકુંજ, વિદ્યાદીપ અને દિવ્યપથ ગ્રુપ દ્વારા પાલનપુર જકાતનાકા પાસે રક્તદાન કેમ્પ યોજી લોકશાહીના પર્વમાં મતદાન કરવા અપીલ કરી હતી. વિદ્યાકુંજ, વિદ્યાદીપ અને દિવ્યપથ ગ્રુપ દ્વારા આજરોજ વિદ્યાકુંજ ગુજરાતી માધ્યમ પાલનપુર જકાતનાકા ખાતે મતદાન માટે અપીલ કરતો રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવતા રક્તદાતાઓ અને રક્તદાન કરતા ચૂંટણીમાં મતદાન કરવા માટે મતદાતાઓને અપીલ કરી હતી. રક્તદાતાઓએ મતદારોને અપીલ કરતા કહ્યું કે ચૂંટણી એટલે લોકશાહીનું હૃદય અને મત એટલે લોહી. જેમ શરીરને ધબકતું રાખવા લોહીની જરૂર પડે છે, તેમ લોકશાહીને ધબકતું રાખવા મતદાનની જરૂર હોય છે. આવતીકાલે 7 મેના રોજ મતદાનમાં મતદાતાઓ પોતાને મળેલા મતાધિકારનો ઉપયોગ કરી મતદાન કરે એ માટે અપીલ કરી છે. વિદ્યાકુંજ વિદ્યાદીપના ચેરમેન શ્રી જયંતિભાઈ પટેલે રક્તદાન કરતા રક્તદાતાઓને અભિનંદન સાથે જાહેર જનતાને આવતીકાલે મતદાન કરવા અપીલ કરી હતી. સમગ્ર આયોજન વિદ્યાકુંજ સંકુલના ડાયરેક્ટર અને દિવ્યપથના પથિક મહેશભાઈ પટેલ તથા વિદ્યાકુંજ ટીમ તથા દિવ્ય પથિક હિનલભાઈ વાલવાલા, ભાર્ગવ ઋષિ, હિરલ ચૌહાણ, દીપન લાલા વગેરે દ્વારા સફળ બનાવ્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
મહેશભાઈ પટેલ, દિવ્યપથના પથિક, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજે વિદ્યાકુંજ, વિદ્યાદીપ અને દિવ્યપથ દ્વારા એક વિશેષ આયોજન મતદાતાઓને જાગૃત કરવા માટે કર્યું છે. રક્તદાન કેમ્પની સાથે અમે મતદાતાઓને અપીલ કરી રહ્યા છે. અમે માનીએ છીએ કે ચૂંટણી એટલે લોકશાહીનું હૃદય અને મત એટલે લોહી. શરીરને ધબકતું રાખવા માટે લોહીની જરૂર પડે છે, તેમ લોકશાહીને ધબકતી રાખવા માટે મતદાનની જરૂર છે. આવતીકાલે 7 મેના રોજ મતદાન કરી કરાવીને પોતાનો અધિકારનો ઉપયોગ કરવા માટે સૌ મતદાતાઓને નમ્ર અપીલ કરીએ છીએ.